સુરેન્દ્રનગરમાં પ્રથમ langar prasad seva શરૂ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર ખાતે કોઈ ભૂખ્યું ના રહે તે હેતુથી langar prasad seva શરૂ કરવામાં આવી. ગરમીના સમયે નાના અને મધ્યમ વર્ગના લોકોને બે સમયનું ભોજન મળે અને પેટની આંતરડી ઠરે તેવા આશ્રય સાથે લંગર શરૂ કરાયું. લંગરમાં રોજના 400 લોકોને જમવાનું પૂરું પાડવામાં આવી રહ્યું છે. શહેરમાં કોઈ ભૂખ્યું ના રહે તેવા આશ્રય સાથે લંગર સેવા શરૂ કરાઈ છે. લંગરમાં પ્રેમ અને ભાવનાથી ભૂખ્યા લોકોને ભોજન પીરસવામાં આવે છે. કોઈકનું ભૂખ્યું પેટ ઠારવું એ જ સૌથી મોટી સેવા ગણી લંગરમાં આવતા લોકોની કરાઈ છે.
ધન બાબા નાનક. હસુભાઈ ટીકમભાઈ કટારિયા, પન્નામા ગ્રુપ, અત્યારે વિટ ગ્રુપ, જેના બે સંતાન જયેશભાઈ, રાજેશભાઈ અને ભવાની ગ્રુપ મારી પાસે 2-2.5 મહિના પહેલાં મારી પાસે રાજકોટ આવ્યા હતા કે અમારે જરૂરતમંદ લોકો માટે લંગર ચાલુ કરવો છે, અમારી જગ્યા પડી છે ત્યાં સુરેન્દ્રનગરમાં, તો થોડીસી તમે મને આઈડિયા આપો. તો હું ખાસ અહીંયા વિઝિટ કરવા આવ્યો તો થોડી લંગર માટે થોડી આઈડિયા જે કાંઈ, કારણ કે અમે ત્યાં રાજકોટમાં લંગર ચલાવીએ છીએ વર્ષોથી, આ રેસકોર્સ પાસે દુઃખ નિવારણ ગુરુદ્વારામાં લંગર ચલાવીએ છીએ. બીજું ખૂબ સેવા અને કોરોના વખતે અમે ખૂબ સેવા ત્યાં રોજના 15-20 હજાર પાર્સલ અમે ત્યાં રોજ સપ્લાય કરતા હતા જરૂરતમંદ લોકોને. તો મારે આ લોકો સાથે બહુ પુરાનો નાતો છે. 40 વર્ષથી અમારે એના દાદા સાથે, એના પિતાજી સાથે, હસુભાઈ પનામા ગ્રુપ સાથે બહુ જૂનો નાતો છે મારો. તો તે દિવસે હું ખુદ આવ્યો હતો જોવા, મેં જોયું જૂનું બિલ્ડિંગ એની અહીં પડી હતી, ત્યાં સાફ સફાઈ કરીને આ લોકોએ કલર કરીને 8એક દિવસમાં જલ્દીથી તૈયાર કરી અને આ લોકોએ જરૂરતમંદ લોકો માટે લંગર ચાલુ કરી દીધો છે. અને આજે 2 મહિનાથી અતૃપ્ત લંગર ચાલે છે. લગભગ 350-400 માણસો પેટ ભરીને નીચે બેસાડીને આ લોકો બહુ ભાવનાથી પ્રેમથી જમાડે છે. હું આ લોકોને શાબાશ આપું કે આ લોકોએ જે અહીંયા સુરેન્દ્રનગર અને આખો સિંધી સમાજ, સુરેન્દ્રનગરનો સિંધી સમાજ આ લોકો સાથે જોડાયેલ છે અને ખૂબ ભાવનાથી સેવા કરે છે અને આવી સેવા અતૃપ્ત કરતા રહે એવી મારી ભાવના છે. એવી મારા આ સંગતની આશીર્વાદ મળે છે, એને દુઆઓ મળે છે. આ જગતમાં પેટ ઠારવું બહુ મોટી વસ્તુ છે, બહુ મોટામાં મોટો યજ્ઞ છે. આ બસ મારી ઈચ્છા છે કે આ લંગર સતત ચાલતો રહે અને વધતી સંગત વધતી જાય. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.